છોટાઉદેપુર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ. પરીક્ષાર્થીઓને ફૂલ આપી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં આજથી આરંભ થતી બોર્ડની પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસના ચુસ્ત બંદોબસ્ત ગોઠવી શાંતિપૂર્ણ માહોલમાં ધોરણ 10 અને 12ના પરીક્ષાર્થીઓ શાંતિથી પરીક્ષા આપે તેવું સુચારું આયોજન કર્યું. જિલ્લામાં એસએસસીના કુલ 17 કેન્દ્રના 51 બિલ્ડિંગમાં 14,934 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. જિલ્લામાં એચએસસી સામાન્ય પ્રવાહમાં 8 કેન્દ્રમાં 25 બિલ્ડિંગમાં 7,797 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. એચએસસી સાયન્સમાં કુલ બે કેન્દ્રોના સાત બિલ્ડિંગમાં 1603 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. છોટાઉદેપુર જિલ્લામાં પરીક્ષાર્થીઓ છોટાઉદેપુર જિલ્લાના તાલુકા મથક ખાતે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી થતો પરીક્ષા ઉત્સવમાં છોટાઉદેપુર કેન્દ્ર ખાતે અને સમગ્ર જિલ્લામાં એસએસસીના અને એચએસસીના જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે એ તમામને સૌપ્રથમ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે વિદ્યાર્થીઓમાં ખૂબ આનંદ અને ઉત્સાહનો માહોલ છે. પરીક્ષા માટે ક્યાંય કોઈ ગેરરીતિ ન થાય એની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવેલ છે અને વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સારી રીતે પરીક્ષા સંપન્ન થાય એ રીતે ખૂબ સુંદર આયોજન સમગ્ર જિલ્લામાં કરેલ છે.